મારા પપ્પાના દોસ્ત ચંપક અંકલની એક જ દીકરી હતી, અમૃતા. અંકલને કોઈ દીકરો નહોતો અને તેમની પાસે ઘણી જમીન જાયદાદ હતી. ઘરવાળાઓએ જાયદાદના લાલચમાં મારા લગ્ન અમૃતા સાથે કરી દીધા. મને તો ઈશા પસંદ હતી. મેં મમ્મી પપ્પા સામે ઘણીવાર હાથ જોડીને વિનંતી કરી કે અમૃતા સાથે લગ્ન ન કરાવો, પણ મારી કોઈ વાતનો અસર ન થઈ. મા કહેતી કે અમૃતા ઈશ્વરની દેન છે, તેની જાયદાદ આપણને મળશે. પપ્પાએ પણ માની લીધું. આખરે લગ્ન થઈ ગયા. લગ્નના દિવસે મારા ચહેરા પર ખુશી નહોતી, પણ બધું કિસ્મત પર છોડી દીધું. અમૃતા પહેલી વાર મારી સામે આવી ત્યારે સાદા સલવાર કમીઝમાં હતી. ચહેરા પર શરમ, આંખોમાં ડર અને નમી. લગ્ન પછીના દિવસોમાં મેં તેની સાથે સારો વ્યવહાર કરવાની કોશિશ કરી. તે માસૂમ હતી, દુનિયાની ચાલાકીઓથી અજાણ. તે મારી પસંદનું ખાવાનું બનાવતી, મારો ખ્યાલ રાખતી. શરૂઆતના દિવસો સારા ગયા. તેની માસુમિયત મને પ્યારી લાગતી, પણ સમય જતાં મારા મનમાં અજીબ બેચેની વધવા લાગી. તેની સાદગી જે પહેલાં મારે સારી લાગતી, હવે ચૂભવા લાગી. તે દરેક વાતમાં મારી પરવાનગી માંગતી, દરેક નિર્ણય મારા પર છોડી દેતી. તેનો નરમ સ્વભાવ મને કમજોરી લાગવા લાગ્યો. હું ઈચ્છતો કે તે ક્યારેક પોતાની વાત મનાવે, જીદ કરે, પણ તે તો મારું કહ્યું માનવા જ જન્મી હોય એમ વર્તતી. ઘરવાળાઓએ પણ તેમની વિરુદ્ધ બોલવાનું શરૂ કર્યું. મા કહેતી કે આ છોકરી સારી તો છે, પણ બિલકુલ બેકાર, ના બોલે ના સમજે. બહેનો કહેતી કે અમૃતા તો ગુંગી લાગે છે. હું ચૂપચાપ સાંભળતો રહેતો. મારી ખામોશીએ બધાને એવો વિશ્વાસ આપી દીધો કે હું પણ તેમની વિરુદ્ધ છું. એક દિવસ ફોન આવ્યો કે અંકલની તબિયત ખૂબ ખરાબ છે. અમૃતા રડવા લાગી. મેં તેને ગળે લગાવીને સાંત્વના આપી. અમે તરત જ અંકલના ઘરે પહોંચ્યા, પણ તેમનું અવસાન થઈ ચૂક્યું હતું. અમૃતા દહાડા મારીને રડવા લાગી. હું તેના દુઃખને મહેસૂસ કરતો હતો, પણ કંઈ કરી શકતો નહોતો. અંકલના અવસાન પછી અમૃતા ઘરે ઘરને ભાડે આપીને અમારી સાથે રહેવા આવી. હું તેમનું મન બહેલાવવાની કોશિશ કરતો. જાયદાદના કાગળો આવ્યા ત્યારે માના ચહેરા પર ખુશી હતી. તે કહેતા કે અમૃતા હવે આપણી છે, જમીન પણ આપણી થશે. મને સમજાઈ ગયું કે માએ જાયદાદ માટે જ લગ્ન કરાવ્યા હતા.
અંકલને પણ મીઠી વાતોથી ફસાવ્યા હતા. પણ વસિયતમાં લખ્યું હતું કે અમૃતા મારા મૃત્યુ પછી પચીસ વર્ષ પહેલાં જાયદાદ કોઈને આપી શકે નહીં. આ સાંભળીને માનો રંગ ઉડી ગયો. તેમનો વ્યવહાર બદલાઈ ગયો. હવે દરેક વાત પર તાણા, દાટ અમૃતા ચૂપચાપ સહન કરતી. હું જોતો રહેતો પણ કંઈ કહેતો નહીં. કદાચ હું પણ તેમની જેમ બની ગયો હતો. અમૃતાની ઉંમર બાવીસ વર્ષની થઈ. અમારી એક દીકરી થઈ. દીકરી થતાં જ માએ તેની સાથે નવી દુશ્મની શરૂ કરી. તાણા આપતા કે દીકરીનો જન્મ આપી, કાશ દીકરો આપત તો સહારો બનત. અમૃતા દુઃખી થતી પણ ચૂપ રહેતી. હું તેનાથી દૂર થતો ગયો. બહારથી ખાઈને આવતો, તે મારી રાહ જોતી, પણ હું મોડો આવતો. ઘરમાં ઝઘડા વધ્યા. માં કહેતી કે આ છોકરી બોજ છે. એક દિવસ સવારે અમૃતા નાસ્તો બનાવતી હતી. માં આવી અને બિનજરૂરી ચીડાઈ. મેં પણ માનો સાથ આપ્યો અને ચીડી ઉઠ્યો. તે આંસુ ભરી આંખે ઊભી રહી. ત્યાર પછી ઝઘડા રોજ થવા લાગ્યા. હવે અમૃતા બદલાઈ ગઈ, ખામોશ, ઘરના કામમાં ડૂબેલી. માં તેને ત્રાસ આપતી, ખોરાક ઓછો, કપડાં છુપાવી દેવા. એક દિવસ માએ કહ્યું કે આને ઘરમાંથી કાઢી મૂકો, નહીંતર તમારી દીકરી પણ એવી જ થશે. મારી ધીરજ ખૂટી ગઈ. હું રાત્રે આવ્યો ને કહ્યું, સવારે જતી રહેજે અહીંયાથી. તેણે કહ્યું, હું દીકરીને લઈને જઈશ. મેં ગુસ્સે કહ્યું, દીકરી અહીંયા રહેશે. તેણે દીકરીને ચુંબન કરીને કહ્યું, ભગવાન તમને અક્કલ આપે, અને ચાલી ગઈ. તે જતાં જ ઘરમાં સુકૂન લાગ્યું, પણ મારું મન ખાલી થઈ ગયું. હું કામ પર જતો, મોડો આવતો. દીકરીની જવાબદારી મારા પર હતી, પણ હું તેને સમય કે પ્યાર ન આપી શક્યો. મા શરૂઆતમાં સંભાળતા, પણ પછી ત્રાસ આપવા લાગ્યા. દીકરી રડે તો દાટે, મારે. હું બહારથી ખાઈને આવતો, ઘરમાં ગંદકી. હવે ખામોશી વધી. દીકરી મેલા કપડામાં, ઉલઝેલા વાળ, ડરેલી રહેતી. તે અમૃતાની જૂની વસ્તુ પકડીને સૂતી. એક દિવસ હું કામથી વહેલો આવ્યો. ઘરમાં અવાજ હતો. દરવાજો ખોલ્યો તો મા દીકરીને બુરી રીતે મારતા હતા.
તે અમૃતાનો ફોટો પકડીને માની પાસે જવાની જીદ કરતી હતી. મા ચીડી રહ્યા હતા કે આણે ગંદકી અમારી પાસે ફેંકી છે. મેં બધું ભૂલીને દીકરીને ઉઠાવી, માનો હાથ રોક્યો અને ગુસ્સેથી ચીડાયો, બસ કરો માં. મેં દીકરીને ગોદમાં લીધી અને સીધા અમૃતાના ઘરે ગયો. દરવાજો ખોલ્યો તો અમૃતા મારી સામે આવી. તેનો ચહેરો મુરઝાયેલો, આંખો નીચી ખાડા પડી ગયા હતા. પણ દીકરીને જોઈને તે દોડીને આવી, તેને ગળે લગાવી. તેના આંસુ ન રોકાયા. હું ઊભો ઊભો જોતો રહ્યો. મારી જીભ જામ થઈ ગઈ. તે પળે મને લાગ્યું કે આકાશ તૂટી પડ્યું. અમૃતાએ કંઈ ન કહ્યું, બસ દીકરીને ચૂપ કરતી રહી. મને મારા અપરાધનો અહેસાસ થયો. મેં પત્ની કરતાં દીકરીના દિલને વધુ દુઃખી કર્યું હતું. હું ઘરે પાછો આવ્યો તો સુકૂન મરી ચૂક્યું હતું. મા ચૂપ, બહેનો નજર ચુરાવતી. મેં રૂમમાં જઈને દરવાજો બંધ કર્યો. અંદર એવી ખામોશી હતી જે સિંચોથી વધુ ડરાવે. મેં અમૃતાને કાઢીને માત્ર પત્ની જ નહીં, પોતાની આત્મા પણ ખોઈ દીધી હતી. દીકરી હવે માની પાસે છે અને હું એકલો. ના માનો આશીર્વાદ, ના પત્નીનો પ્યાર, બસ પસ્તાવો રાત્રે જગાડે છે. લાલચ માણસને અંધ બનાવે છે. દુનિયાદારી માટે સંબંધ કુરબાન કરો તો અંતે ખાલી હાથ રહે. દોલત ક્ષણિક છે, પણ સાચા રિશ્તાનો અહેસાસ અમર છે. અમૃતાએ દરેક જુલમ સહન કર્યા, પણ દીકરી માટે પાછી આવી. તે પચીસની થઈ ત્યારે જાયદાદ મારા નામે કરવાનું કહ્યું. મેં ના પાડી. મારે તેની માફી જોઈતી હતી. તેણે મને માફ કરી દીધું અને તેના ઘરે આવીને ખુશીથી રહેવા લાગી. આ કહાની બતાવે છે કે લાલચમાં પ્યાર, ઇજ્જત કુરબાન કરો તો પછતાવા સિવાય કંઈ જ ન બચે. સંબંધની બુનિયાદ વિશ્વાસ અને ત્યાગ પર હોવી જોઈએ, લાલચ પર નહીં. તો દોસ્તો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવી હોય તો લાઈક કરજો, ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. મળીએ એક નવી કહાની સાથે, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. ધન્યવાદ મિત્રો.